કોડ અગની કાંડમાં અનેક માસુમોના જીવ ગયા અનેક લોકો બેઘર થયા અનેક લોકોએ પરિવાર ખોયો છતાં નિષ્ઠુર તંત્ર અને નિંદ્રાધીન અધિકારીઓની આંખ ઉઘડતી નથી અનેક કચેરી હોસ્પિટલ અને હોટેલોમાં હજુ પણ ફાયર સેફ્ટીના ધાંધિયા છે સૌથી મોટી વાત તો એ છે કે એમસીમાં પણ વીજ વાયરલ લટકેરા જોવા મળ્યા જેને લઈને પણ કોઈ પગલાં નથી લેવામાં આવી રહ્યા બેદરકારી તેને લઈને પણ છે જાણે જોવાઈ રહી છે અગ્નિકાંડ પાર્ટ ટુની રાહ ત્યારે સુરતમાં પાલિકા સંચાલિત હોસ્પિટલ શાળામાં પણ ફાયર સેફટીનો અભાવ જોવા મળ્યો શાળાઓની પણ ફાયર જોવા મળ્યો એમાં પણ સૌથી મોટી વાત તો એ છે કે જામનગર સેવા સદનમાં પણ નથી ફાયર સેફ્ટીની તકેદારી લેવાતી તો બીજી તરફ જૂનાગઢમાં પણ સરકારી કચેરીમાં નથી સંભાળ લેવામાં આવતી ફાયર સેફ્ટીને લઈને તો બનાસકાંઠામાં પણ નિંદ્રાધીન તંત્રની આંખ સામે નથી આવતા ફાયર સેફટીના સાધનો જન સેવા કેન્દ્રમાં પણ નથી લેવાતી કોઈ તકે

ન્યુઝી અહેવાલ પ્રસારિત કર્યો તેના પડઘા છે તે પડ્યા છે અને તેની ઇમ્પેક્ટ પણ જોવા મળી રહી છે અને એ પડઘાની ઇમ્પેક્ટ એ છે કે જે પણ મહાનગરપાલિકાની બી વિંગ અને ને જોડતા જે પણ એક્ઝિટ આ ગેટ હતા એ તમામ છે તે ખોલવાના આદેશ અપાયા છે મ્યુનિસિપલ કમિશનર હોય ડેપ્યુટી કમિશનર છે તમામ લોકોએ આ અહેવાલની નોંધ લીધી તમામ લોકોએ આ અહેવાલની ગંભીરતા સમજી અને ત્યારબાદ જોઈ શકાય છે કે જ્યાં હું ઊભો છું આ બી વિંગ છે બી વિંગથી આ સી વિંગમાં જવા તો આ જે ગેટ મેં બતાવ્યો તો પહેલાં એ બંધ હતો પરંતુ હવે આ ગેટ છે આખો ખુલી ગયો છે એટલે હવે અવરજવર માટે એ લોકોની સરળતા રહેશે કારણ કે અરજદારો જે મોટી સંખ્યામાં અહીં આવતા હતા એ અરજદારો હવે ઇઝીલી બી વિંગમાંથી સી વિંગમાં પણ આવી શકશે તે પ્રકારનું હવે સ્થિતિનું નિર્માણ થયું છું દ્રશ્યો બતાવી રહ્યો છું જોઈ શકો છો કે હું સરળતાથી બીમાંથી સી વિંગમાં આવી રહ્યો છું તો સાથે જ એ પણ આદેશ અપાયો છે કે જે પણ દરવાજા હતા તરમ દરવાજા ખોલી દેવામાં આવે સાથે જ અલગ અલગ જે જો ફ્લોર છે થર્ડ ફ્લોર સેકન્ડ ફ્લોર કે ફર્સ્ટ ફ્લોર તમામ જગ્યાએ બાઉન્સરો મૂકવાની પણ સૂચના અપાય છે જેથી બીજા અન્ય પણ કોઈ વ્યક્તિઓ પાછા અહીં ન આવે તે પ્રકારની સ્ટોરી અમે આપણે પ્રસારિત કરી હતી અને આ પ્રકારના અહેવાલો અમે એટલા માટે આપણે બતાવી રહ્યા હતા કે લોકો જાગૃત થાય અને ખાસ કરીને મહાનગરપાલિકાનું તંત્ર પણ જાગૃત થાય અને તેની અસર પડી છે તેના જ કારણે આ તમામ દરવાજા ખુલી ગયા છે એટલે ન્યૂઝ એટીના અહેવાલની જે સામાજિક જવાબદારી નિભાવીને જે અહેવાલ પ્રસારિત કર્યો અહેવાલની મોટી ઇમ્પેક્ટ અહીં જોવા મળી રહી છે અને તમામ દરવાજા એક્ઝિટ છે તે ખુલાયા છે અને સાથે જ જે રીતે કહી શકાય કે જે બી વિંગની જે બી બ્લોક હતો તેની અંદર પણ સમારકામ માટેના આદેશ અહીં આપી દેવામાં આવ્યા છે. ગરમકજ મકણા સાથે પ્રણવ પટેલ ન્યૂઝ 18 અમદાવાદ તો હાલમાં જે આ ઇમ્પેક્ટ જોવા મળી છે દિવાંગ દાણીએ પર ન્યૂઝ 18 ને આપ્યા છે અભિનંદન જાગૃત મીડિયા તરીકે જે આ તમામ અહેવાલ પ્રસારીત કરાયા છે તેને લઈને અભિનંદનથીઓ આપ્યા કયું જે પણ ખામી હોય તેનો

તદઉપરાંત જે વાયર બાબતે જે ચર્ચા કરવામાં આવી એ તમામ વાયરો એનું રિપેરિંગ કામ પણ ટૂંક સમયમાં ચાલુ થઈ જશે એટલા માટે ન્યૂઝ એટીન દ્વારા જે અવેરનેસ લાવવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે તે માટે હું સમગ્ર ટીમને પણ અભિનંદન આપું છું બાદ ન્યૂઝ ગુજરાતીની ટીમનું વધુ ચેક સરકારી કચેરીઓમાં ફાયર બોટલો માત્ર શોભાના ગાંઠિયા જેવી જોવા મળી હતી તો અમુક કચેરીમાં ફાયરની બોટલો એક્સપાયરી ડેટ વાળી અને અમુકને બે હજાર પંદર પછી રિફિલ જ ન થઈ હોય તેવું સામે આવ્યું છે જે તંત્ર કાયદાનું પાલન કરાવવા આદેશ આપે છે તેમની જ સરકારી કચેરીઓમાં સુરક્ષાને લઈને બેદરકારી જોવા મળી હતી

તેમાં કોઈ બદલાવ નથી જે નામે આપ બાટલા જોઈ રહ્યા છો તે બે હજાર પંદર પહેલાના છે તેને રિફિલ પણ નથી કરાય સૌથી વધારે મહત્વની વાત કેટલાક કર્મચારીઓ તો તેવા પણ હતા અથવા તો મોટા ભાગના કર્મચારીઓ તેવા હતા કે જેને ફાયરના સાધનોનો ઉપયોગ ઇમરજન્સીમાં કેવી રીતે કરવો તે પણ નહોતી ખબર જૂનાગઢની મામલતદાર કચેરીમાં રિયાલિટી ચેક કરતાં અલગ અલગ જે તે વિભાગોની અંદર અલગ અલગ જે તે ધ્યાનમાં આવ્યું હતું ખાસ કરીને જોવા જાય તો જ્યાં સૌથી વધુ અરજદારો હોય છે તેવી મામલતદાર કચેરીમાં અમુક વિભાગોમાં છે તે બાટલા છે તે એક્સપાયર થઈ ગયેલા છે બીજી તરફ અમુક વિભાગોની અંદર છે તે બાટલા જે એનો આ ફાયરના બાટલા છે તે બે હજાર ચોવીસની અંદર રિફિલિંગ રીફિલિંગ કરાવેલા છે આમ જ્યાં જગ્યાએ સૌથી વધારે અરજદારોની ભીડ હોય છે ત્યાં બે પ્રકારના જે ફાયર છે તે સામે આવ્યું હતું કે જે ફાયરની બોટલો છે તેમાં બે વિભાગની અંદર અલગ અલગ જાત અમુક વિભાગોમાં છે તે ફાયરના જે બોટલો છે તે ખલાસ થઈ ગઈ હતી અથવા તો તેની અવધિ પૂરી થઈ ગઈ હતી અમુક અમુક વિભાગોમાં છે તે બાર જે ફાયરના બોટલ છે તેને રિફિલિંગ કરાવવામાં આવી હતી અતુલ વ્યાસ ન્યૂઝ એટીન ગુજરાતી જુનાગઢ અમારી ઓફિસની અંદર જેટલા જેટલા ફાયર સેફ્ટીના સાધનો આવ્યા છે એનો અમે ત્રણ મહિના પહેલાં સર્વે કરાવી લીધો કે જેટલા જેટલા રિફિલિંગ કરાવવાના છે ને બધાને કહી દીધું રિફિલિંગ કરાવવાનું આ સિવાય આ કચેરીની અંદર જ્યાં જ્યાં નવા નાખવાની જરૂરિયાત છે ને ત્યાંય અમે કહી દીધું કે આટલી આટલી જગ્યાએ અમારે નવા નાખવાના છે બરાબર આ આચારસંહિતાના લીધે અટકાણું છે બાકી જેવી આચારસંહિતા હટી જશે એટલે અમે બધી જગ્યાએ ટૂંકમાં રિફિલિંગ કરાવી નાખશું જ્યાં જ્યાં નવાની જરૂરિયાત છે ને ત્યાં નવા નખાઈ દઈશું ધાનેરાના જનસેવા કેન્દ્રની અંદર ફાયર સેફ્ટી માટે બે હાજર ઓગણીસમાં ચાર બોટલો લગાવવામાં આવી હતી પરંતુ આજ દિન સુધી તેને રિફિલ નથી કરાય અને કેન્દ્રમાં લાગેલી આ ફાયર સેફ્ટીની બોટલો અત્યારે ધૂળ ખાઈ રહી છે જનસેવા કેન્દ્ર પર મોટી સંખ્યામાં અરજદારો વિવિધ દાખલાઓ લેવા માટે આવતા હોય છે સાથે જ અનેક કર્મચારીઓ પણ આ જન સેવા કેન્દ્ર પર ફરજ નિભાવતા હોય છે પણ જો ફાયર સિફ્ટીના અભાવે રાજકોટ ગેમ ઝોન જેવી દુર્ઘટના બને તો તેની જવાબદારી કોણ લેશે તેનો જવાબ નથી આ સાથે જ ધાનેરાની મામલતદાર કચેરીમાં પણ ફાયર સેફ્ટીના ધાંધિયા જોવા મળ્યા હતા તંત્રના જે અધિકારીઓ છે તે નિયમોનું પાલન કરવાના આદેશ આપતા હોય છે

રોજ આ બોટલ જે છે તે એક્સપાયર થઈ ગઈ છે અને બે હજાર બારમાં એનું મેન્યુફેક્ચર બતાવી રહ્યું છે એટલે કે ચાર વરસ થઈ ગયા ચાર વરસથી આ બોટલ જે છે તે ધૂળ ખાઈ રહી છે એને રિફિલ કરવાની હોય છે એની રિફિલની ડેટ પૂરી થઈ ગઈ છે છતાં પણ આ જે છે તે ધૂળ ખાઈ રહી છે આપને બીજા ફાયર સેફ્ટીના જે સાધનો અહીંયા લાગેલા છે તે આપને બતાઈશ અહીંયા એક બીજી પણ અહીંયા બોટલ લાગેલી છે આ બોટલ પર આ બોટલ ક્યારે એક્સપાયર થાય છે તે કંઈ લખેલું જ નથી આપ જોઈ શકો છો કે અત્યારે જે ફાયર માટેની જે સેફ્ટી જે બોટલ છે તે ત્યારે ધૂળ ખાઈ રહી છે ધૂળ ઉપર લાગેલી છે અને આનું જે મેન્યુફેક્ચર યર જોવા જઈએ તો બે છે અને બે પછી આને રિફિલ કરવામાં નથી આવી આમ આ સરકારી જે કચેરીઓ છે તે કચેરીઓમાં જ દીવા તળે અંધારું જોવા મળી રહ્યું છે કિશોર તુવર ન્યૂઝ એટીન ગુજરાતી બનાસકાંઠા આ સાથે ધાનેરાની મામલતદાર કચેરીમાં પણ કંઈક આવા જ દ્રશ્યો જોવા મળ્યા હતા કે જ્યાં નિયમોનું પાલન કરવાના ફક્ત આદેશ જ છે તેમની જ ઓફિસમાં ફાયર સેફ્ટીના સાધનો ન હતા ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોર પર એક પણ ફાયર સેફ્ટીની બોટલ લગાવાઈ ન હતી મામલતદાર કચેરીની બહાર માત્ર સેફ્ટી માટેની એક જ બોટલ લાગેલી હતી અન્ય કોઈ પણ જગ્યાએ ફાયર સેફ્ટીના સાધનો જોવા મળ્યા ન હતા અહીં પણ લોકો અને કર્મચારીઓની સુરક્ષાના મામલે ઘોર બેદરકારી જોવા મળી હતી અત્યારે અમે નાનેરા મામલદાર કચેરીમાં રિયાલિટી ચેક કરવા માટે પહોંચ્યા છીએ કે રાજકોટમાં જે ઘટના બની હતી તેવી ઘટના જો અહીંયા બને તો ફાયર સેફ્ટીના સાધનો છે કે નહીં આપને દ્રશ્યો બતાવીશ કે આ જે ફાયર સેફ્ટી માટેની જે ડોલ હોય છે કે તેમાં ધૂળ ભરેલ રાખવાની હોય છે તેની જગ્યાએ આપ જોઈ શકો છો કે અહીંયા ધૂળ તો ભરેલી છે પરંતુ અહીંયા ગુટકાઓને પિચકારીઓ મારવામાં આવે છે તે ઉપરાંત ઉપરની જે ડોલ છે તેની અંદર પણ ગુટકાની પિચકારીઓ અને આ ડોલો ખાલી જોવા મળી રહી છે ત્યારે આપને બીજા પણ દ્રશ્યો બતાવીશ કે આ મામલદાર કચેરી છે અને મોટી સંખ્યાની અંદર અહીંયા જે અરજદારો છે તે અરજદારો આવતા હોય છે આ ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ ઉપરનો જે ફ્લોર છે આ બંને ફ્લોર ઉપર થઈને માત્ર ફાયર સેફટીના નામે આ એક જ બોટલ લાગેલી છે બાકી એક પણ બોટલ અહીંયા ફાયર સેફ્ટીની જોવા નથી મળી રહી આમ કહી શકાય કે દીવા તળે જ અંધારું અત્યારે જોવા મળી રહ્યું છે જ્યારે ખાનગી બિલ્ડર બિલ્ડિંગો હોય છે કોમર્શિયલ બિલ્ડિંગો હોય છે ત્યાં ફાયર સેફ્ટીના સાધનો નથી હોતા તો ત્યાં જે છે તે આજ જ તંત્રના અધિકારીઓ છે તેમના દ્વારા નોટિસો પણ આપવામાં આવતી હોય છે પરંતુ અહીંયા આપ અંધારું અત્યારે જોવા મળી રહ્યું છે અને ફાયર સેફ્ટીના નામે નામે આજે ધાનેરા મામલદાર કચેરીની જો આ ગ્રાઉન્ડ ફ્લોર છે અને ફર્સ્ટ ફ્લોર છે આ બંનેમાં ફાયર સેફ્ટીના નામે મીંડુ અત્યારે જોવા મળી રહ્યું છે કિશોર તુવર ન્યુઝ ગુજરાતી રાજકોટ આગકાંડ બાદ ફાયર સેફ્ટીના સાધનોની માંગ વધી છે ફાયર સેફ્ટી બોટલ માટેની ઇન્ક્વાયરી વધી છે ઘટના બાદ રેગ્યુલર માર્કેટ કરતા પચાસ થી સાહીઠ ટકા માંગમાં વધારો થયો છે પ્રતિદિન એવરેજ છસો બોટલના વેચાણ સામે સાહીઠ ટકા વેચાણ વધ્યું છે બે દિવસમાં જ ફાયર સેફટી બોટલોનું વેચાણ સાહીઠ ટકા વધ્યું સરકારી તંત્ર ડર સામે ઇન્ક્વાયરી વધી છે જાગૃતિના અભાવને કારણે આગની ઘટના જલદ બને છે ઓલ ઇન્ડિયા ફાયર બોટલ ત્રણ હજાર કરોડ ડિમાન્ડ વેલ્યુ સામે નું છે ડિમાન્ડ મુજબ ગ્રાહકો ખરીદીની આગ જેવી ઘટનામાં કસુરવાર બને છે ફાયર બોટલમાં નોમસ મુજબ નોમ્સ મુજબ પણ ત્રણ વર્ષની અવધિ હોય છે બોટલ રિપિલિંગ અને બોટલ હાઇડ્રોટેસ્ટ ત્રણ વર્ષની અવધિ હોય છે ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ માટે વપરાતા બોટલમાં પાંચ વર્ષની હોય છે જાગૃતિના અભાવને કારણે ંગ ન થતું હોય તેવા ઉદ્ભવી પ્રશ્નો એકવાર ફાયર સુવિધા લગાવ્યા બાદ દરકાર ન રાખતા હોય તેવા કિસ્સા હોય છે મોખરે ગુણવત્તાયુક્ત પાવડરના અભાવે બોટલ હોવા છતાં આગને કાબુમાં કરવામાં થાય છે વિલંબ રાજકોટમાં જે આગ કાંડ બન્યો છે તેને લઈને હવે આગ માટે લોકોની અવેરનેસ વધી છે જાગૃતિ પણ વધી છે જેના કારણે જે આગ માટે વપરાતા જે સિલિન્ડરો જે છે તેની ઇન્ક્વાયરી પણ વધી છે જે વિક્રેતા જે છે બ્રિજેશભાઈ પટેલ આપણી સાથે તેમની સાથે વાત કરીશું બ્રિજેશભાઈ રાજકોટમાં જે ઘટના બની તેને લઈને તંત્ર પણ જાગ્યું છે લોકો પણ જાગૃતિ કેળવી રહ્યા છે કેવા પ્રકારની જાગૃતિ તમે જોઈ રહ્યા છો અને હવે ઇન્ક્વાયરી વધી છે તો કેવા પ્રકારની ઇન્ક્વાયરી વધી છે અત્યારે જાગૃતિ તો ઘણા લેવલે વધી છે કેમ કે સરકારી પડઘા બી પડી રહ્યા છે અને જે રિક્વાયરમેન્ટ જે હતી મારી પાસે રેગ્યુલર ઇન્કવાયરી આવે છે એમાં બી કેવું છે કે અમારે જે પાંચસોથી સાતસો સિલિન્ડર અમે લોકો રોજ વેચતા હોઈએ અમારા અમદાવાદના ગોડાઉનથી એ અત્યારે હજારથી બારસો સુધી વેચી રહ્યા છે અને ક્યાંક ના ક્યાંક સરકાર બી પાછળ છે આના ફાયરના અવેરનેસ માટે એટલે પબ્લિકની જાગૃતિ આવી છે તો એ લોકો રિફિલિંગ થયા છે કે એ લોકોની નથી બી ઇન્કવાયરી મારી પાસે આવી રહી છે કયા કયા જે બોટલો જે છે એ ક્યાંક કેવી રીતે વપરાય છે કયો કયો લિક્વિડ હોય છે એની અવધિ શું હોય છે અને કેટલા સમય સુધી વાપરવાનો હોય છે કે જેથી કરીને આ પ્રકારની અવેરનેસ લોકોમાં પણ આવે અને જેથી કરીને આ પ્રકારની આગની ઘટના બને તો એમાં લોકો જાગૃત બને નોર્મલ જે આપણે રેસિડેન્સ બિલ્ડિંગની વાત કરીએ તો ત્યાં આગળ એક ઘરમાં આપણે એબીસી ટુ ટાઈપ મતલબ ટુ કેજીના એસ્ટ્રીંગ રાખી શકાય છે આપણે જે એની અંદર પાવડર બેઝ એસ્ટિંગ્યુશર આવે છે અને ઇલેક્ટ્રિકલ શોર્ટ સર્કિટ માટે આપણે સીઓ ટુ ફોર પોઈન્ટ ફાઇવ કેજીના એસ્ટ્રિંગ આપણે રાખી શકીએ છીએ અને એ જે તમારો રિફિલિંગ ટાઈમ છે એનું જે ત્રણ વર્ષે પાવડરની અંદર આવે છે રિફિલિંગ અને એઝ્રોઇડ પેસેડ ટેસ્ટ પણ ત્રણ વર્ષે કરવાનું આવે છે અને જે રીતે આપણે ઇલેક્ટ્રોનિક સર્કિટ થાય ઇલેક્ટ્રોનિક શોર્ટ સર્કિટ થાય તેમાં એસ્ટિંગ્યુશર યુઝ કરવાનું હોય એ બે સીઓ ટુ સાડા એ પાંચ વર્ષે રિફિલિંગ અને એચપીડી કરવાનું હોય છે તો એ દરેક દરેક વ્યક્તિએ ધ્યાન આપવું જોઈએ કે ભાઈ જે પણ છે ફાયર ઇક્વિપમેન્ટના એ પ્રોપર એનું માવજત કે કાળજી થઈ રહી છે કે નહીં ચોક્કસથી તો માવજત અને કાળજી યોગ્ય થઈ રહી છે કે કેમ તે ખૂબ જ જરૂરી છે પરંતુ જે ઘટના બની છે રાજકોટની અંદર આગ કાળની તેને લઈને લોકોમાં પણ જાગૃતિ આવી છે હવે લોકો પણ જે પોતાની પાસે રિફિલ હોય જે તારીખ જતી રહી હોય છે તેની પણ ઇન્ક્વાયરી કરી રહ્યા છે સાથે સાથે નવા યુઝર જે છે તે પણ આગનો બનાવ બને તે પહેલાની તકેદારીના ભાગરૂપે અત્યારે સિલિન્ડર વસાવી રહ્યા છે અને તેમાં પણ ઇન્ક્વાયરી વધી છે અને